Surat શહેરમાં હાલ હની ટ્રેપની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. લોકોને બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા હોવાના કિસ્સા સામે આવ્યા છે. તેવી જ રીતે સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાં એક યુવાન ઊભો હતો, તે દરમિયાન તેમની પાસે એક યુવક આવ્યો હતો અને શરીર સુખ માણવા માટે એક રૂપલલના છે, તારે આવવું હોય તો ચારસો રૂપિયા થશે તેવું જણાવ્યું હતું. જેથી આ યુવાન તેમની વાતમાં સહેમત થયો હતો અને તેથી આ યુવાન રિક્ષા ચાલક પાલિયા ગ્રાઉન્ડ ખાતે રિક્ષામાં લઈ ગયો હતો. ત્યાં રિક્ષા ઊભી રાખી નીલુ નામની મહિલાને બતાવી હતી. નીલુએ ત્યાંથી એક જબ્બો નામની મહિલાને બોલાવી હતી, જેમને ઝૂંપડાની વ્યવસ્થા કરવા માટે કીધું હતું. જેથી આ જબ્બો નામની મહિલાએ રૂપિયા ત્રણસોની માંગણી કરી હતી, જે ત્રણસો આપવાની ફરિયાદીએ ના પાડી હતી. જેથી જબ્બોએ બળજબરી કરી અને તેમની પાસે રહેલું બારકોડ સ્કેનર બતાવી તેમાં રૂપિયા છસો નાખવા જણાવ્યું હતું અને નહીં નાખે તો બૂમાબૂમ કરી તેમની બદનામી કરવા કહ્યું હતું. ત્યારબાદ તેમની પાસેથી ટોટલ ચૌદસો રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ ફરિયાદીને સ્ટેશનથી બેસાડેલી નીલુ નામની સ્ત્રીએ પાકીટ પણ લઈ લીધું હતું. આમ ફરિયાદીના પાસે રહેલા બે હજાર પાંચસો પચાસ રૂપિયા બળજબરીથી કાઢી લેતા લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. નરેશ કુમાર જયંતિલાલ રાણા, જે પોતે રિક્ષા ડ્રાઈવર છે, નીલુ મોહમ્મદ અંસારી, દીપકોર ઉર્ફે જબ્બો, અહેમદ ફરજુલ્લા ચારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.